તાપમાનમાં ઘટાડો થશે કોઈ કોઈ ભાગો મહત્તમ તાપમાન લગભગ ત્રીસ ડિગ્રીથી નીચું તો કોઈ ભાગમાં મહત્તમ તાપમાન ચોતેર ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા છે એટલે ત્રીસથી પાંચ સત્તેર ડિગ્રી સેલ્સિયસની લિમિતમાં મહત્તમ તાપમાન રહેશે પરંતુ હજુ પણ ગાજવી સાથે સવારી શક્યતા છે જેમાં હજુ ઉત્તર ગુજરાતના ભાગો સાબરકાંઠા અને લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં હજુ પણ વરસાદ છે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ ભારે વરસાદ રહેવાની શક્યતા છે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હજુ ભારે વરસાદ થવાની શક્યતા છે તારીખ સાત આઠથી વરસાદનું જોર ઘણા ભાગોમાં ઘટશે અને તારીખ દસ સુધીમાં પણ લગભગ છૂટો સવાયો વરસાદ મધ્ય ગુજરાતના ભાગોમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં અને અન્ય ગુજરાતના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે ત્યારબાદ વરસાદમાં ઘટાડો થશે પરંતુ તારીખ અગ્યારથી વીસમાં લગભગ ભારે હાથી મંટોળ મંટોળનું પ્રમાણ વધશે અને આરબક્ટેની કા લગભગ કાળી હાથીઓ ચડી આવશે અને મીણક જબરજસ્ત રહેશે અને ત્યારબાદ તારીખ પચીસથી ચાર ધૂમથી અરબનગરમાં એક હળવા પ્રકારનું સાયકલ બનવાની શક્યતા છે જો તારીખ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ મેળમાં વરસાદ થાય અને ત્યાર પછી વરસાદ ન થાય તો ચોમાસામાં તેની અસર બરાબર સારી થાય ત્યાં વરસાદ જે છે એ ઘણા ઘણા દિવસો સુધી લંબાઈ પણ શકવાની શક્યતા રહે અથવા જેઠ સુધી બીજે જો વરસાદ ગાજવી સાથે થાય તો પણ વરસાદનો ગરમ ઘટી જતો હોય છે એટલે હવે વરસાદ માટે દિગ્દર્શક તારીખ પચીસ મીથી સાત જૂન વચ્ચેનો સમય ઘણા છે